આ દેશના એક એવા યુગ પુરુષ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન ભારત રત્ન લોખંડી પુરુષ ગુજરાતના પનોતા પુત્ર અને આપણા સૌના સરદાર વલ્લભભાઈ પટેલ એમની જયંતિ છે આવતી એકત્રીસમી ઓક્ટોબરે એકસો પચાસમી આ નિમિત્તે રાજ્યના એક જાણીતા ઉદ્યોગપતિ એ પણ સૌરાષ્ટ્રના પનોતા પુત્ર ગોપાલભાઈ વસ્તપરા પોતાના ખર્ચે અગિયારમી સપ્ટેમ્બરથી બાવીસમી સપ્ટેમ્બર સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવા જઈ રહ્યા છે બારડોલીથી નીકળશે અને સોમનાથ એની પૂર્ણાહુતિ છે સમગ્ર ગુજરાતમાં યાત્રા ફરશે સરદાર સાહેબની કામગીરી સરદાર સાહેબનો ઇતિહાસ સરદાર સાહેબે શું કરીને ગયા સરદાર સાહેબ શું વિચારતા હતા સરદાર સાહેબ શું કરવા માંગતા હતા આ તમામ બાબતોને લઈ એના ઇતિહાસને ઉજાગર કરવાની સાથે આ યાત્રા છે છે એક સન્માન આપવાની વાત અહીંયા આગળ આપણે વિચાર પણ આવે કે એકસો પચાસ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નું વર્ષ આ તો યુગપુરુષ ગુજરાતનો પનોતા પુત્ર એવો ભળવીર માણસ ખેડૂતનો દીકરો એવું એટલું વિશાળ ને એવું કામ કર્યું છે ત્યારે આ દેશની ડબલ એન્જિનની સરકાર શું કરે છે સરદાર વલ્લભભાઈ પટેલના નામથી ઘણી બધી વાતો કરી ઘણી બધી પ્રવૃત્તિ કરી અને મતો લીધા સરકારો બનાવી પણ એકસો પચાસ જન્મ જન્મજયંતિનું વર્ષ સરદાર સાહેબનું આવતું હોય અને રાજ્ય અને કેન્દ્ર સરકાર સંપૂર્ણમાં આ જવાબદારી કોની છે ભાવના આદર્શ આવનારી પેઢીને આપવા માટે એના સુધી પહોંચાડવા માટે સરકાર શું કરી રહી છે એટલા માટે છે કે આપણી વૈશ્વિક ધરોહર જેવા એમાં નામ અંકિત કરનારા ગુજરાતના પનોતા પુત્ર સરદાર પટેલ એને આપણી સરકાર ભૂલી જાય આ કામ એક વ્યક્તિ પોતાના પદરના ખર્ચે કરવા જાય છે ત્યારે એને સત્તાવાર રીતે સમર્થન પણ સમર્થન પણ નથી એમાં સહયોગ પણ નથી એમાં સીધી રીતે યોગદાન પણ નથી આવી કિનાખોરી આવી માનસિકતા સરદાર પ્રત્યે અને સરદાર સાહેબની પ્રવૃત્તિથી એટલા બધા ગિનાયેલા છે આ લોકો સરદાર કેમ નથી પસંદ એને આવો સંદેશો કંઈક છૂટી રહ્યો છે હું એક નાગરિક તરીકે સરદારના પ્રેમી તરીકે હું લાગણી વ્યક્ત કરું છું કે સરકારે પોતાનો રવૈયો બદલવો પડે અને એના કાનમાં વાત મૂકવા જઈ રહ્યો છું કે ગુજરાતના પનોતા પુત્ર અને ભારત રત્ન અને આ યુગ પુરુષની એકસો ને પચાસમી જન્મજયંતિ આવનારી એકત્રીસમી ઓક્ટોબરે છે તમારી ડાયરીમાં તમે નોંધી અને યાદ રાખો અને જે ગોપાલભાઈ વસ્તવ પર યાત્રા કાઢી રહ્યા છે એને તન મન ધનથી સરકારનું તંત્ર કામ કરવા લાગે સરકાર કામ કરવા લાગે અને સરકાર સમર્થન આપે યોગદાન આપે અને સત્તાવાર રીતે જાહેર કરે એવી માંગ કરું છું